નહીં કહી શકે ભાઈ. સોળ સેકન્ડ થઈ જશે, તું હજી સાયલે જ ઉતારેસ.
બે તો ને
ભાઈ મનીષભાઈ, જો આવી રીતે સાયલ ઉતરવી જોઈએ. કેમ તમારા નખ નથી? તો સ્વાગત છે મિત્રો આજના અમારા નવા ચેલેન્જ વિડીયોમાં. આજનો ચેલેન્જ વિડીયો છે આપણે સંતરાનો. એક મિનિટનો આપણે ટાઈમ રાખવાનો છે. એક ટાઈમ એક મિનિટની અંદર જે વધારે સંતરા ખાય એને આપણે પાંચસો રૂપિયાનું ઇનામ દેવાનું છે, અને જે હારી જાય એને આપણે એક આપણે સજા અત્યારે કહેવાની નથી, છેલ્લે જ કહેવાની છે. કેમ કે બધા વિડીયો આપણે સજા છેલ્લે જ કહી છે, નકર અગાઉ સજા કહી તો પછી આપણે ચેલેન્જના જે માણા હોય ને થોડું ટેન્શન આવે, એટલે આપણે છેલ્લે કહેવાની સજા. અને જીતે એને પાંચસો રૂપિયાનું ઇનામ દેવાનું છે. અને એક મિનિટનો ટાઈમ રાખવાનો છે સાઠ સેકન્ડનો. સાઠ સેકન્ડમાં જે જેટલા સંતરા ખાય, વધારે જે ખાશે એને આપણે ઇનામ દેવાનું છે, અને ઓછા ખાય એને આપણે સજા દેવાની છે. અને સંતરું સાલ ઉતારવાની અત્યારે કાંઈ કોઈ જાતની કાંઈ તૈયારી નહીં કરવાની. સેકન્ડ ચાલુ થાય એટલે એની સાલ ઉતારી અને પછી ખાવાનું છે. તો મિત્રો ચાલો આપણે ચેલેન્જ ચાલુ કરીએ. તો આપણે પહેલો વારો વિશુભાઈને દઈ જોવી કે આઠ સેકન્ડ એટલે કે એક મિનિટમાં એ કેટલા સંતરા ખાય છે. તો વિશુભાઈ, હું ટાઈમર ચાલુ કરું ને વન ટુ થ્રી કહું એટલે તમે સંતરા ખાવાનું ચાલુ કરી દેજો. વન ટુ અને સ્ટાર્ટ કરી દો. હાલો હાલો ફાસ્ટ, જલ્દી જલ્દી, જો હારવું ન હોય તો, નકર પછી સજા ભયંકર રીતની આવશે, પછી કહેતા નહીં અત્યારે કીધી નથી, પણ એ પછી આવશે સજા. મિત્રો નવ સેકન્ડ ને દસ સેકન્ડ થઈ જશે, હજી સાલોતરા ઉતારે છે. હવે ખબર નહીં સંતરું ખાઈ શકશે કે નહીં ખાઈ શકે. ભાઈ સોળ સેકન્ડ થઈ જશે, તું હજી સાયલે જ ઉતારે.
બે તો ને
બાવીસ સેકન્ડ, હાલો ત્રીસ સેકન્ડ થઈ ગઈ છે અને હજી વિશુભાઈ અડધું સંતરું ખાધું છે. મનીષ ને પછી મનીષભાઈ નો વારો જોયું કે મનીષભાઈ શું કરે છે, આઠ સેકન્ડમાં જીતે છે કે હારે છે. ભાઈ સુડતાલીસ સેકન્ડ સેકન્ડ થઈ જાય હો વિશુભાઈ, ઉતાવળ રાખો, તમારા માટે દસ સેકન્ડ હવે બાકી છે. જોઈ શકો છો મિત્રો. અને બસ કહું ને એટલે સ્ટોપ બંધ થઈ જજો. સ્ટોપ. એક મિનિટ કમ્પ્લીટ થઈ જશે. અને તમે કેટલું ખાધું? એક સંતરામાં કેટલી શીરું બાકી રહી ગઈ? બે શીરું બાકી રહી છે. એક સંતરું પૂરું ખવાનું નથી, બે શીરું ખાલી એક સંતરામાં બાકી રહી જાય. હવે જોયું મનીષભાઈ નો વારો. મનીષભાઈ સાઠ સેકન્ડમાં સંતરું પૂરું કરી નાખે છે કે એને વધે છે, જીતે છે કે હારે છે? ચાલો આપણે આગળ જોવી. તો મનીષભાઈ હું ટાઈમર ચાલુ કરું ને, ટાઈમર ચાલુ કરું, વન ટુ થ્રી કહો એટલે તમે સંતરું ખાવાનું ચાલુ કરી દેજો.
થોડા ખાઈ જો.
વન ટુ અને સ્ટાર્ટ.
ભાઈ મનીષભાઈ, જો આવી રીતે સાયલ ઉતરવી જોઈએ. કેમ તમારા નખ નથી?
નખ નથી.
તો દસ સેકન્ડ થઈ છે મનીષભાઈ, આમાં ધ્યાન રાખો નકર હારી જશો પાછા. હાલો સત્તર સેકન્ડ, વીસ સેકન્ડ.
ગરકવાન ન હોય હો.
વિશુભાઈ આને કંઈક દાંત બાત કઠોડો ને હારી જાય, જીતી જશો.
ગરકવાન ન હોય મનીષ. સા સા તું.
ઓલા બીબડા બીબડા જોઈજો.
હા,
હા, બીબડા કાઢજો ને કકડાટી વાગી જશે પછી.
પેટમાં દુખશે પછી શું થશે?
એ જે થવું થાય હારું ન કહી દે.
બોલ તો ખરો.
ચાલીસ સેકન્ડ, ચાલીસ સેકન્ડ થઈ જશે હો. પિસ્તાલીસ.
આખા ગરકમાં તું ગરકી જામાં.
કેટલા બાકી રે? એક જ બાકી રહે દે. ઓહો, વન, સ્ટોપ સ્ટોપ.
હજી મોઢામાં બે ભર્યા છે, મોઢામાં ભર્યા બે, બે મોઢામાં ભર્યા. જો અત્યારે ગરક્યા રહી રહી
મોઢાની એ પણ એને જો બધું કમ્પ્લીટ તો કરી નાખ્યું. મોઢામાં તારે ત્રણ શીરું વધી ગઈ હતી, વધી હતી અને એને એને મોઢામાં તો વી ગયા, તમારા હાથમાં રહી ગઈ હતી.
બે જ વધી હતી.
એટલે આ રૂલ પ્રમાણે તમે હારી જ ગયા હો. અને મનીષભાઈ આપણે જીતી ગયા છે એક મિનિટની અંદર. એને આખું સંતરું કમ્પ્લીટ કર્યું છે. એટલે આપણે દેખીતું જ છે કે મનીષભાઈ જીત્યા છે અને વિશુભાઈ હારી ગયા છે. તો આપણે મનીષભાઈને આપણે ઇનામ પાંચસો રૂપિયાનું જે નક્કી કર્યું હતું એ પાંચસો રૂપિયા દઈ દઈ અને વિશુભાઈને આપણે ભયંકર સજા દેવાની છે. તો આ તમારું ઇનામ. તો મનીષભાઈ તમને કેવું લાગ્યું શરિયત જીત્યા?
અમને બહુ સારું લાગ્યું.
બીજી વાર આવશો ચેલેન્જ આપણે કરી દઈ, કાંઈ વાંધો નહીં.
બીજી વાર આવશું હોતી કાંઈ.
તો બીજી વાર ચેલેન્જ કરવાનું થાય ને તે તમને કીશું અમે. અને આપણે વિશુભાઈ તરફ જાઓ, તમને કેમ લાગ્યું હારી ગયા તે? કેમ ચાલતરા નતા ઉખડતા?
નખ નતા ને એટલે સમજ્યા.
એમને નખ નતા ને એટલે સાયલ ઉતરતી નથી. તો હવે આપણે હે ને આ સંતરાની સાઈડમાં લઈ લો અને હવે આમાં અહીંયા કણે તમે પંદર પુશઅપ મારી દો. હાલો આ સાઈડ આવો.
એ થાય તો સારું.
જેટલે એ આપણે સજા મળી એટલે સજા કરવી જ પડે, ભોગવવી પડે. તો તમારે જીતવાનું હતું. હારે એટલે તમારે સજા ઓલી કરવી પડે. તમને પહેલા જ કીધું હતું કે ભાઈ હારશો એટલે પુશઅપ મારવા જશે.
કરજો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, આઠ. હાલો હાલો હિંમત કરો. નવ, હાલો હવે પાંચ જ રહે. દસ, પાંચ જ રહે, પાંચ જ ખાલી. અગિયાર, બાર, હાલો ચાર જ રહે. તેર, ચૌદ, હવે છેલ્લી એક જ બાકી રહી. તો મિત્રો આપણે વિશુભાઈને પુશઅપ કરાવી દીધી છે અને મનીષભાઈને આપણે ઇનામ દઈ દીધું છે. તો મિત્રો આજનો વિડીયો તમને કેવો લાગ્યો? સારો લાગ્યો તો વિડીયોને એક લાઈક કરી દેજો અને ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. મળીએ બીજા કોઈ સારા એવા ચેલેન્જ વિડીયો સાથે.